છેલ્લા છવ્વીસ વર્ષથી સન ઓગણીસો અઠ્ઠાણુંથી ઉધના પોલીસ સ્ટેશનના ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી ઝોન બે એલસીબી શાખા. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓએ સુરત શહેરમાં નોંધાયેલ ગુનાઓમાં ઘણા લાંબા સમયથી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા આપેલ સૂચના અનુસંધાને નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી સાહેબ, ઝોન બે, સુરત શહેરનાઓએ પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓની સૂચના મુજબ દાયકાઓથી નાસતા ફરતા મોસ્ટ વોન્ટેડ આરોપીઓને પકડવા આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે ઝોન બે એલસીબી શાખાના પોલીસ માણસો ઝોન બે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ઉધના પોલીસ સ્ટેશનમાં સન ઓગણીસો અઠ્ઠાણુંની સાલથી નાસતો ફરતો આરોપી વિશેની માહિતી મળતા આરોપી વિકાસ મોતીરામ પાટીલ બોરસે, ઉંમર વય અઠ્ઠાવન, રહેઠાણ પ્લોટ નંબર એકસો એકાણું, સનસિટી રો હાઉસ, ડિંડોલી, સુરત, મૂળ વતન ગામ કાપડને, તાલુકો જિલ્લો ધુલિયા, મહારાષ્ટ્ર તથા ગામ મંગરુલ, તાલુકો અમલનેર, જિલ્લો જલગાંવ, મહારાષ્ટ્રનાને સુરત ડિંડોલી સનસિટી રો હાઉસ ઘર નંબર એકસો એકાણું પાસેથી પકડી પાડી આગળની કાર્યવાહી કરવા સારું ઉધના પોલીસ સ્ટેશનને સોંપેલ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.